અ, પપ્પાને ફોન કરું છું.
ઠીક છે, કર.
મમ્મીને કર્યો છે, પપ્પા સાથે જ હશે. કેમ રિસીવ નહીં કરતા હોય? કંઈ થયું તો નહીં હોય ને?
ફરી પાછી ટ્રાય કર, બની શકે કે કોઈ કામમાં હોય.
હલો.
પાડો. હા, ઉપાડ્યો.
અ, હલો મમ્મી.
હા હા બેટા, તું ક્યાં છે? અને અમે તારા તારા લીધે કેટલી ચિંતામાં છે તને ખબર છે? તું અમને મૂકીને ક્યાં જતી રહી છો? આવી જા ને ઘરે.
મમ્મી, મારી વાત સાંભળો.
હા.
તમારે હવે મારી ચિંતા કરવાની જરૂર નથી.
એટલે?
મેં મારો રસ્તો કરી લીધો છે.
બેટા, તું શું કહે છે? મને કાંઈ સમજમાં નથી આવતું.
જુઓ, હકીકતમાં
તમે ફોન સ્પીકર પર કરશો, પપ્પા સાથે છે?
હા, બાજુમાં જ છે.
હા, તો ફોન સ્પીકર પર કરો.
એક મિનિટ. બેટા, સ્પીકર પર કર્યો, બોલ.
પપ્પા, માફ કરજો મને. મેં તમારી મરજી વિરુદ્ધ જઈને મારા અને દેવાંગના અમે બંને લગ્ન કરી લીધા છે.
તું છે તે લગ્ન કરી લીધા એમ?
હા.
તને જરીકે તારી બાપની ઇજ્જતનો, એની મર્યાદાનો, એની આબરૂનો તને જરીકે ખ્યાલ જ ન આવ્યો? તું ભાનબારી નહીં થઈ ગઈ હતી.
અને બાપે બાપે મારા પ્રેમનો વિચાર કર્યો હતો.
અરે પણ મેં તને મોટી કરી અને તને મારે ધામધૂમથી તારા લગ્ન કરાવવાના હતા.
જુઓ અંકલ, અમે લોકોએ તમને મોકો આપ્યો હતો કે તમે લોકો અમને સમજી શકો, અમારા લગ્ન કરાવી દો, પણ નહીં, તમે તમારી જીદ છોડવા તૈયાર ના થયા તો પછી અમારી પાસે આના સિવાય બીજો કોઈ જ રસ્તો નહોતો.
અને નાલાયક, હું છે ને તારી હારે વાત કરવા જ નથી માગતો. ગમે એમ કરીને તે મારી મારી ફૂલ જેવી દીકરીને તે ફસાવી લીધી ને.
તો મારી સાથે વાત કરો ને પપ્પા, અને પ્લીઝ હવે બોલવામાં ધ્યાન રાખજો. હવે દેવાંગ કોઈ મારો પ્રેમી કે કોઈ બીજો છોકરો નથી, પણ મારો પતિ છે. અને તમે જ કહ્યું છે ને કે પતિ પરમેશ્વર હોય છે.
તે તાર પતિના કાયદેસર લગ્ન થાય, એના માવતર કહે ને ન્યા દીકરીના લગ્ન થાય ને એને પતિ કહેવાય. બાકી આજે તું તું ભલે એને પતિ થાય, પણ હું એને મારો જમાઈ માનતો જ નથી.
કંઈ વાંધો નહીં, તમારા માનવા ન માનવાથી શું ફરક પડવાનો છે?
અને સાંભળી લેજે, આજથી તારી માટે આ તારો બાપ મરી ગયો છે.
હા.
પપ્પા,
મરી ગઈ હવે આપણા માટે.
અરે પણ આ બધું તમારા કારણે થયું છે. તમે માની ગયા હોત ને તો આ નોબત ન આવત.
પપ્પા, મમ્મીની વાત એકદમ સાચી છે. પેલા માની ગયા હોત તો આ દિવસ ના જોવો પડ્યો હોત. આ સમાજ તો વાતો કરે જ છે ને કે છોકરી ભાગી ગઈ, છોકરો ભાગી ગયો, ભાગીને લગ્ન કરી લીધા. પણ સમાજ એ નથી જાણતું કે એ છોકરાએ અને છોકરીને બાપને અને માને મનાવવાની બધી કોશિશ કરી લીધી હોય છે, પછી જ આ પગલું ભર્યું હોય છે. એ વસ્તુ સમાજ ક્યારેય નથી જાણતો અને એ વાત મા બાપ પણ નથી જણાવતા. કાલે સવારે સોસાયટીમાં વાતો થશે કે દામિની બેન ભાગી ગયા છે, પણ એ સોસાયટીને એ નથી ખબર કે દામિની બેને એના બાપને મનાવવાની બધી કોશિશો કરી લીધી છે. અને તમને શું લાગે છે પપ્પા, આ દામિની બેન કદાચ ન કરે નારાયણને કંઈક એવી ઘટના બનશે અને હેરાન થશે તો તમને કંઈ વાત કરશે નહીં? સાસરિયાના સુખ દુઃખ કોઈ પણ વાત નહીં કરે. કારણ કારણ કે એને જેની સાથે લગ્ન કર્યા છે ને એમાં એના બા એમાં એના બાપે એનો સાથ નથી આપ્યો. અને જો કદાચ તમે આ વાતને તે દિવસે માની ગયા હોત ને તો આ વખત જોવાનો વારો ના આવ્યા હોત. અને એક દીકરી બાપને દિલ ખોલીને એના સુખ દુઃખની વાતો કરી શકત, પણ નહીં પપ્પા, તમે એ દિવસો રાખ્યા જ નથી. પણ તમે જોજો, ગમે ત્યારે તમારી ઉપર મુસીબત આવશે ને ત્યારે તમારો દીકરો નહીં, તમારી દીકરી જ આવીને ઊભી રહેશે, ભલે તમે એને ના બોલાવો.
બેટા અંકિતા, તું કોને સમજાવે છે કે ક્યારેય કે જે બાપ ક્યારેય પોતાની દીકરીને સમજી નથી શક્યા. તમને એવું હતું ને કે મારી દીકરી મારું નાક કપાવશે, મારા પરિવારમાં કુટુંબમાં મારી ઇજ્જત જશે. આ તમારા જીતના કારણે આ તમારી ઇજ્જત ગઈ. અને આપણી દીકરી અને આપણી દીકરી ગામની છોકરીઓ કરતાં સારી કહેવાય કે તમને જાણ કરી હતી પહેલાં.
મમ્મી, કોને કહો છો હવે આ કઠોર હૃદયના બાપને કે દીકરીનું કાળજું ચીરીને બહાર આવે ને તો આ બાપને કાંઈ ફેર નહીં પડે.
દીકરીનો બાપ હોય ને તો કાયમ નમતો રહે છે દુનિયા સામે. પણ તમે તમે શું કર્યું? પોતાની દીકરીને બગાડી મૂકી એમ થયું ને, કેમ કે તમે એની વાત ન માન્યા. એ છોકરામાં શું ખામી હતી?
દર વખતે દીકરી જે પાત્રને પસંદ કરે છે ને એ પાત્ર હંમેશા ખોટું નથી હોતું. અને તમે જે સંસ્કાર આપ્યા છે, તમને તમારા સંસ્કાર ઉપર ભરોસો નહોતો કે તમારી દીકરી ક્યારેય ખોટું પાત્ર પસંદ કરે જ નહીં?
હવે તો માની જાઓ, હવે ગમે તેવો બાપ હોય ને તો પણ એના જીવનમાં પરિવર્તન આવી જાય છે, પોતાના દીકરીના સુખ માટે, પોતાની દીકરીની જિંદગી માટે.
હા.
વાક મારો જ હતો. મને તો મારી દીકરીએ ખૂબ મોકો આપ્યો હતો, પણ હું હું દીકરીના પ્રેમને, દીકરીની શું ઈચ્છા છે એ કાંઈ સમજી ન શક્યો. અત્યારે જ અત્યારે જ હું દામિનીને ફોન કરું છું, એને અહીંયા બોલાવું છું.